Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ફાંજના મુઠિયા. એની માટે આપણે આ ફાંજના પાન લઈ લીધા છે. આ રીતે આપણે સારા સારા વીણી અને લેવાના છે. જે કટિંગ કરેલા કે કાણાવાળા હોય બધા કાઢી અને આપણે લઈ અને બધા કાઢી લીધા છે અને આપણે ધોઈ અને લૂછી અને આ પાન લઈ લીધા છે. હવે આપણે આને સમારી લઈશું. આ રીતે આપણે બબે ત્રણ પાન ભેગા લઈ અને આ રીતે રોલ વાળી અને આપણે સમારી લઈશું. ચોપિંગ બોર્ડ ઉપર ફાવે તો એની ઉપર, નહીં તો આ રીતે આપણે છરીથી કટિંગ કરી લઈશું. હવે આપણે આ રીતે બધી પાન સમારી લીધી છે. હવે આપણે આ એક કોબીજનો કટકો લીધો છે, આની જગ્યાએ તમે દૂધી પણ લઈ શકો છો. કોથમીર લીધી છે, એક નાનો ગાંઠિયો આપણે લસણ લીધું છે, એક થી બે ઇંચ જેટલું આપણે આદુ લીધું છે અને પાંચ લીલા મરચાં લીધા છે. આપણે તીખાશ તમારી પ્રમાણે તમે નાખી શકો છો. તે આપણે ચોપર મશીનમાં ચોપ કરવાની છે બધી વસ્તુ. તો આપણે આમાં સમારી લઈશું પહેલા. ચાલો, આની અંદર આપણે કોથમીર, કોબીજ, આદુ, મરચાં, લસણ બધી વસ્તુ આપણે આની અંદર નાખી દીધી છે. હવે આપણે આને ચોપ કરી લઈશું. ચાલો, બધી વસ્તુ સરસ જો ચોપ થઈ ગઈ છે. આ વસ્તુ તમે છીણીમાં છીણીને પણ કરી શકો છો અને આદુ, મરચાં અને લસણ બધું ખાણીમાં ફાડીને પણ તમે લઈ શકો છો. હવે આપણે આ કાઢી લઈશું. હવે આપણે આ જે ફાંજના પાન સમાર્યા હતા એને એકવાર ચોપ કરી લઈશું. થોડાક મોટા હોય તો બધા એક સરખા ઝીણા થઈ જાય. તો આ રીતે આપણે ફાંજના પાને પણ મેસરમાં મેશ કરી દીધા હતા એટલે બહુ સરસ થઈ ગયું છે. અને આ રીતે તમે ઝીણા સમારવા હોય તો ઝીણા સમારી પણ શકો છો. હવે આપણે આની અંદર મસાલા કરશું. તો આપણે એક મોટી ચમચી ખાંડ લીધી છે. શું એક ચમચી આપણે મરી પાવડર લીધો છે. એક ચમચી આપણે આમચૂર પાવડર લીધો છે. આની જગ્યાએ લીંબુ તમે નીચોવી શકો છો, આંબલીનું પાણી પણ નાખી શકો છો. ગરમ મસાલો લીધો છે. એક ચમચી આપણે લાલ મરચું લઈશું. એક ચમચી આપણે હળદર લઈશું. એક ચમચી આપણે અજમા લીધા છે, એને હાથથી મસળીને નાખીશું. અને અડધી ચમચી આપણે જીરું લીધું છે, એને આ રીતે હાથથી મસળીને નાખીશું. બે થી ત્રણ ચમચી જેટલું આપણે તેલ નાખીશું. આનાથી પોચાને સરસ લાગે છે. હવે આપણે આ ખાવાના સોડા લીધા છે, એક ચપટી લીધા છે, હા એ નાખીશું આપણે. આપણે વધારે નથી લેવાના, બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું પહેલા.
જો આ રીતે મસળી અને બધું મેં મિક્સ કરી દીધું છે સરસ. ખાંડ ઓગળી ગઈ છે અંદર સરસ આપણી. અને જો એકદમ લચકા જેવું થઈ ગયું છે, અંદરથી પાણી છૂટી ગયું છે. હવે આપણે આની અંદર લોટ નાખીશું. જે હતું એનાથી ક્વોન્ટિટી અડધી ઓછી થઈ ગઈ છે આ રીતે મસળવાથી. એની માટે આપણે બાજરીનો લોટ પહેલા નાખીશું. જે ક્વોન્ટિટી તમારે જોતી હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. આ મુઠિયા બાજરીના થતા હોય છે અને થોડોક તમારે ઘઉંનો લોટ નાખવો હોય તો પણ નાખી શકો. હવે આપણે આમાં બે ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. આની જગ્યાએ તમે ઘઉંનો લોટ લઈ શકો છો. અને જો કોબીજ કે દૂધી એવું કઈ ના નાખવું હોય તો ખાલી તમે ઘઉંના લોટ અને બાજરીના લોટથી પણ આ રીતે બનાવી શકો છો. આપણે આ મકાઈનો લોટ નાખીશું. બે ચમચી આપણે મકાઈનો લોટ નાખીશું. હવે બધી વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. તે આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. એટલે હવે આપણે પાણીની બહુ જરૂર નથી પડે એમ. જો મુઠ્ઠી ભરતું થઈ ગયું છે એટલે થોડુંક થોડુંક પાણી આપણે આ રીતે હાથમાં લઈ અને છાંટતું જવાનું અને લોટ બાંધતું જવાનું. આની જગ્યાએ તમારે દહીં નાખવું હોય તો દહીં પણ નાખી શકાય. અને તમે મારો વીડિયો ક્યાંથી જોવો છો, કઈ સિટીમાંથી જોવો છો, મને કોમેન્ટ કરતા રહેજો. મને પણ નવા નવા વીડિયો બનાવવાની મજા આવે. લોટ સરસ બંધાઈ ગયો છે. આ રીતે વધારે કડક નથી કરવાનો, આ રીતે આટલો ઢીલો રાખવાનો છે. હવે આપણે થોડુંક તેલ લઈ અને ટૂંપી લઈશું, હાથમાં જ લઈશું. આટલું એક ચમચી જેટલું તેલ લઈ અને આપણે ટૂંપી લઈશું એટલે સ્મૂથ અને સરસ થાય. હવે આ રીતે આપણે કમ્પ્લીટ કરી લીધો છે લોટ. હવે આપણે આને આપણે મુઠિયા બનાવીશું. જે રીતે તમારે નાના મોટા બનાવવો હોય એ રીતે આ રીતે આપણે વણી લઈશું. જો આ રીતે તમને વણતા ના ફાવે તો આ રીતે થાળી લઈ અને આ રીતે કરવાનું, એટલે તમારે આસાનીથી જો સરસ જ મુઠ્ઠી વણાઈ જશે. જે રીતે પાત પતલા કે જાડા જેવા તમારે રાખવા એ પ્રમાણે. તો આ રીતે આપણે બધા મુઠિયા બનાવી લઈશું. ઘણી વાર આપણને એમ થતું કે હાથે આમ ચીકણું લાગે છે એવું લાગે, તો આ રીતે વણો તો તમારે ફટાફટ વણાઈ જાય છે. અને આ વસ્તુ ચોમાસાની ઋતુમાં જ મળે છે આ ફાંજના પાન. અને આ પાન કોઈ શાકની લારી ઉપર કેમ નથી મળતા, ખેતરમાં જ મળે છે. આ ખેતરમાં ત્યારે વારમાં આ રીતે વેળા વેલા થતા હોય છે આ પાનના. હવે આપણે સ્ટીમરના પહેલેથી જ ગરમ થવા મૂકી દીધું હતું અને અંદર આપણે ડીશના તેલવારી કરી અને મૂકી દીધી છે. હવે આપણે આ મુઠિયાની અંદર મૂકીશું.
ગેસ આપણે આમાં ફાસ જ રાખવાનો છે. આ રીતે આપણે થોડું થોડું અંતર રાખી અને મુઠિયા મૂકવાના છે. રીતે આપણે બધા મુઠિયા ગોઠવી દીધા છે. આ રીતે છૂટા છૂટા બધા ગોઠવ્યા છે. હવે આપણે ઢાંકી અને આના પંદરથી વીસ મિનિટ થવા દઈશું. પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે, આપણે જોઈ લઈશું. આપણે હાઈ ફ્લેમ ઉપર જ કર્યું છે આ વસ્તુ, ધીમો ગેસ નથી રાખવાનો આપણે. આ રીતે આપણે જોઈ લઈશું, જો ક્લીન આવે છે આપણે ચપ્પુ, તો આપણે ગેસ બંધ કરી લઈશું. આ ઠંડા થાય પછી જ આપણે આના સમારવાના છે. મુઠિયા ઠંડા થઈ ગયા છે અને હવે આપણે સમારી લઈશું. તમને એમ લાગશે કે બેને બનાવ્યા ત્યારે તો ઘણા બધા મુઠિયા હતા અને અત્યારે કેમ પાંચ નંગ તે, પણ આ એટલા ટેસ્ટી બન્યા છે તે બનતા બનતા જ ખવાઈ ગયા છે. આ વીડિયો પૂરો કરવા માટે આટલા રહી ગયા છે ને તો આ પણ ના રહો, એટલા પણ ટેસ્ટી બન્યા છે. તમે પણ ચોક્કસ બનાવી અને ટ્રાય કરજો, બહુ સરસ બને છે આ મુઠિયા. બધાએ મુઠિયાના પીસ પાડી લીધા છે. હવે આપણે વઘાર કરી લઈશું. એની માટે આપણે ત્રણ ચમચી તેલ ગરમ થવા મૂક્યું છે. હવે આપણે એમાં અડધી ચમચી રાઈ નાખીશું, થોડીક આપણે હિંગ નાખીશું, લીમડાના પાન નાખીશું, એ આપણે કટકા કરીને લીધા છે. એક મરચાના કટકા લઈશું આ આ રીતે લાંબા સમારીને. હવે આપણે આમાં એક ચમચી તલ નાખીશું. ગેસ એકદમ ધીમો કરી લઈશું. હવે આપણે જ્યાં મુઠિયા સમારી અને રાખ્યા છે એ નાખીશું અને આપણે મિક્સ કરી લઈશું બધી વસ્તુ. હવે આપણે જે મુઠિયા આ રીતે એકાદ બે મિનિટ માટે ચાકર્યા છે એટલે બધા સરસ થઈ ગયા છે મિક્સ. હવે આપણે આમાં ઉપરથી કોથમીર નાખીશું. જો તમારે લીંબુ વધારે જોતું હોય તો ઉપરથી લીંબુ નીચોવી શકો છો. હવે આપણે ગેસ બંધ કરી લઈશું. તો આપણા મુઠિયા તૈયાર છે. ફાંચના મુઠિયા તૈયાર છે. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.